નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો હતો તેને જ લઈને Vadodara શહેરમાં પણ ઉજવણી કરવામાં આવી, જેને લઈને શેરખી ગામ ખાતે રામ ભક્તો દ્વારા રામ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં નાચતા ગાજતા ડીજેના તાલે તમામ લોકો જે છે આ યાત્રામાં જોડાયા હતા. રામ યાત્રા જે છે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી.
આજ રોજ ભારત વર્ષની અંદર સૌ પ્રથમવાર આપણા માનનીય મુખ્યમંત્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ભારત વર્ષની અંદર ભગવાન શ્રી રામનું ભવ્યમાં ભવ્ય ભવ્યમાં ભવ્ય શ્રી રામ મંદિરનું આયોજન કરેલ હોય અને શ્રી માનનીય નરેન્દ્રભાઈ મુખીના વરદ હસ્તે શ્રી માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા આજરોજ થતી હોય તો સમગ્ર દેશની અંદર આજે એક દિવાળી જેવો માહોલ હોય તો મારું શેરખી ગામ પણ કોઈ પણ જાતના પક્ષ વિના વાદ વિવાદ વગર શ્રી રામના નામની અંદર સમગ્ર ગામ રામના નામથી મંત્રમુગ્ધ બની ગયેલ હોય તો આજે સમગ્ર ગામની અંદર રામની સમગ્ર ગામની અંદર શોભાયાત્રા કાઢી અને રામનો અમે પણ એક અનેરો આનંદ લીધેલો છે.